Soch News, एक नई सोच के साथ।
જગાણા ગામે સેના ફૌજી જવાનનો સન્માન સમારોહ યોજાયો. જગાણાના પનોતા પુત્ર ભૌમિક કુમાર કરશનભાઈ ચૌહાણ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી ને પોતાના માદરે વતન પરત ફરી રહ્યા ત્યારે જગાણા આવ્યા ત્યારે ફૌજી જવાનનું ભવ્ય સ્વાગત સમારોહનું આયોજન ગામ ખાતે ભવ્ય ડીજે સાઉન્ડના સથવારે ધામધૂમથી કરવામાં આવ્યું હતું. ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. ચૌહાણ ભૌમિક કુમાર કરશનભાઈએ ગામ સહિત સમગ્ર પાલનપુર તાલુકાનું ગૌરવ વધાર્યું છે અને દિલ્હી ખાતે ગુડગાંવ ટ્રેનિંગ પૂર્ણ કરી ને વતનમાં પરત આવ્યા છે ત્યારે ગ્રામજનો દ્વારા ફૌજીનું ઠેર ઠેર ઉમળકાભેર ફૂલહાર અને સાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એમનું પોસ્ટિંગ પશ્ચિમ બંગાળ ખાતે થયું છે ત્યારે તેમના સ્વાગત અને સત્કાર યાત્રામાં હજારોની મેદની ગામ ખાતે ઉમટી પડી હતી. જગાણા હાઈવેથી જગાણા ગામ સુધી ચક્કાજામ, વિશાળ બાઇક રેલી, વીર સપૂતનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર જગાણા ગામનું ગૌરવ વધારેલ છે. આ પ્રસંગે મોતીભાઈ જુઆ, રતિભાઈ લોહ, ભેમજીભાઈ ચૌધરી, દિલીપભાઈ કરણ, ગણેશભાઈ ચૌધરી, ડુંગરભાઈ કરણ, પ્રવીણભાઈ ચૌહાણ, હરજીભાઈ ચૌહાણ, ધર્માભાઈ ચૌહાણ, ચંપકભાઈ ચૌહાણ જેવા મહાનુભાવ સેના ફૌજી જવાનના સન્માન સમારોહમાં ખાસ હાજર રહ્યા હતા.
ચૌહાણ ભૌમિક કરશનભાઈ જેઓ બીએસએફની ટ્રેનિંગ પૂરી કરી અને તેઓ જગાણા ખાતે આવ્યા ત્યારે એમનું જબરજસ્ત સામૈયું કર્યું. તેમને જગાણાનું, સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું અને ગુજરાત રાજ્ય અને દેશમાં પોતાનું અને ગૌરવ વધાર્યું છે. તેઓની ગુડગાંવમાં, દિલ્હીના ગુડગાંવમાં તેઓ પોતે ટ્રેનિંગ પૂરી કરી અને હવે એમનું પોસ્ટિંગ પશ્ચિમ બંગાળમાં થયું છે, તો તેઓ પોતાની સેવા નિષ્ઠાપૂર્વક પશ્ચિમ બંગાળમાં નિભાવશે. અને અત્યારે નવા જમાનામાં સમગ્ર સમાજ, દરેક સમાજ, અઢારે કોમમાંથી હવે મા ભૌમની રક્ષા માટે લોકો ટ્રેનિંગમાં જવા માટે અને નોકરીમાં ઉત્સુક છે, જે દેશની રક્ષા કરશે અને ભવિષ્યમાં દેશ દુનિયામાં મજબૂત થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.